તો સમગ્ર દેશમાં આજે હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મહુધાના ચુણેલમાં હનુમાન જન્મોત્સવની ભક્તિપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. ચુણેલ ખાતે આવેલા સુપ્રસિદ્ધ ચણેલા હનુમાનજી મંદિર ખાતે ધામધૂમથી હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જન્મોત્સવ નિમિત્તે મંદિરમાં ભજન, યજ્ઞ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ દર્શન માટે મોટી સંખ્યામાં ભાવિકો મંદિરમાં ઉમટ્યા હતા, તેમજ જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા. આજે હનુમાન જયંતિનો પાવન અવસર છે, ત્યારે હનુમાનજીના મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી પડી છે. ચુણેલ ખાતે આવેલા સુપ્રસિદ્ધ હનુમાનજી મંદિર ખાતે ધામધૂમથી હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જન્મોત્સવ નિમિત્તે આ મંદિરમાં ભજન, યજ્ઞ તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. વહેલી સવારથી જ દર્શન માટે મોટી સંખ્યામાં ભાવિકો મંદિરમાં ઉમટ્યા હતા, તેમજ જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા.